ગુજરાતવાસીઓને કુંભ મેળામાં જવું હવે બન્યું છે સરળ. ત્યારે કુંભ મેળા માટે વોલ્વો બસ શરૂ કરવામાં આવી છે. ત્યારે સીએમ ભૂપેન્દ્ર પટેલ અને હર્ષ સંઘવીએ બસને આપી છે લીલી ઝંડી. ત્યારે અમદાવાદ રાણીપથી પ્રયાગરાજ માટે ઉપડશે બસ. ત્યારે એક બસમાં સુડતાલીસ શ્રદ્ધાળુઓ કરશે મુસાફરી. ત્યારે કુંભ મેળા માટે ત્રણ રાત્રિ અને ચાર દિવસનું પેકેજ રાખવામાં આવ્યું છે. ત્યારે GSRTC કરાવશે આઠ હજાર એકસો રૂપિયામાં કુંભ મેળાની યાત્રા. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે ગુજરાતવાસીઓને હવે કુંભ મેળામાં જવું બન્યું છે સરળ. ત્યારે સીએમ ભૂપેન્દ્ર પટેલ અને હર્ષ સંઘવીએ બસને આપી છે લીલી ઝંડી. ત્યારે અમદાવાદના રાણીપથી પ્રયાગરાજ માટે બસ ઉપડશે. ત્યારે એક બસમાં સુડતાલીસ શ્રદ્ધાળુઓ કરશે મુસાફરી. તો કુંભ મેળા માટે ત્રણ રાત્રિ અને ચાર દિવસનું રખાયું છે પેકેજ. ત્યારે GSRTC રૂપિયા આઠ હજાર એકસોમાં કરાવશે યાત્રા. તો મહત્વના સમાચાર કહી શકાય ગુજરાતવાસીઓ માટે થઈને. ત્યારે ગુજરાતવાસીઓને હવે કુંભમાં જવું સરળ બની ગયું છે. ત્યારે સીએમ ભૂપેન્દ્ર પટેલ અને હર્ષ સંઘવીએ બસને લીલી ઝંડી આપી છે. ત્યારે એક બસમાં સુડતાલીસ શ્રદ્ધાળુઓ મુસાફરી કરી શકશે.